ધાણેટી ગામમાં પાતાળેશ્વર મહાદેવના ભવ્ય મંદિરે ત્રિદિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણી શરૂ. ધાણેટી ગામમાં 7 કરોડના ખર્ચે સોમનાથ મંદિરના પાતાળેશ્વર મહાદેવનું ભવ્ય અને કલાત્મક મંદિર તૈયાર થયું છે. નાગર શૈલીમાં નિર્માણ પામેલા આ મંદિરને અંતિમ સ્વરૂપ આપવામાં કુલ 4 વર્ષ લાગ્યા હતા. ત્રિદિવસીય જીર્ણોદ્ધાર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ 24થી 26 નવેમ્બર સુધી ધામધૂમથી યોજાઈ રહ્યો. મંદિરની અંદર કળાત્મક રચનાઓ દર્શનાર્થીઓને મંત્રમુગ્ધ કરે છે. મંદિરમાં 24 કલાત્મક સ્તંભો તથા 277 કોતરાયેલ મૂર્તિઓ મુખ્ય આકર્ષણરૂપ છે. મંદિરના ઘુમ્મટમાં 12 જ્યોતિર્લિંગોની સુંદર કોતરણી કરવામાં આવી છે, જ્યારે પ્રાંગણમાં 21 ફૂટ ઊંચી ભવ્ય શિવ પ્રતિમા સ્થાપિત છે. પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ દરમિયાન રોજિંદા ધાર્મિક કાર્યક્રમો, સંતવાણી અને લોકડાયરા સહિતના વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. 26 નવેમ્બરે સાંજે 4 વાગ્યે આહિર સમાજની મહિલાઓ દ્વારા ભવ્ય વ્રજરાસ રમાશે. દ્વારકાધામમાં જેમ મહારાસ રમાયો હતો તેમ ધાણેટીમાં પણ મોટી સંખ્યામાં બહેનો ઉપસ્થિત રહી વિશાળ વ્રજરાસનું આયોજન કરશે. ધાણેટી ગામે આ ભવ્ય મંદિર ઉજ્જવળ આધ્યાત્મિક કેન્દ્ર તરીકે ઉભરાઈ રહ્યું છે. Report by Ranabhai Ahir, Bhachau.
કચ્છમાં બાગાયતી ક્રાંતિ બાદ જળ ક્રાંતિ માટે તત્પર છે શ્રીનાથજી એગ્રો કોર્પોરેશન. ખેડૂત મિત્રો માટે ખુશખબર, ખારા પાણીમાં પણ થશે ભરપૂર પાક. સબમર્સિબલ પંપના ડીલરો, ઇરિગેશનના ડીલરો અને એગ્રો સર્વિસ સેન્ટરના વેપારીઓ માટે બહોળા વેપારની સુવર્ણ તક એટલે કશ્યપ એન્ટીસ્કેલ સિસ્ટમ. આ મશીન ખારા પાણીને પણ ખેતી લાયક બનાવે છે. આ મશીન મેગ્નેટિક નથી, ડીલરશીપ આવકાર્ય.
મોંઘું બિયારણ વાયું, સારું ખાતરેય નાખ્યું, પણ આ ખારા પાણીને લીધે પાકનો ઉગાવ ન થયો તે નો જ થયો અને ઉપજેય ન નીકળી.
ભલા માણસ, મૂંઝાય છે શેનો? ખેતરમાં લગાવ કશ્યપ એન્ટીસ્કેલ મશીન, જે ખારા પાણીને બનાવે ખેતીલાયક અને ફળદ્રુપ જમીન સાથે આપે મબલખ પાક.
સંપર્ક: Shrinathji agro corporation, Prahladnagar road, SG highway, Ahmedabad. સંપર્ક મનોજભાઈ, 98250 20331.